મિત્રો, આ બધા બહાર નીકળે ને એટલે અમને ઘરે જ બહાર નીકળે ને તો અમને ભૂખ્યા બહુ લાગી જાય. તો ખમણ ઉડાડ્યા છે, તો માપે ખાજો ખમણ ને ડૂસા વળી છે.
હા, ઉતાર લે તું.
મિત્રો, અત્યારે વાગી ગયા છે રાતના 11:30 ને અત્યારે હું ઘરે આવ્યો. કારણ કેમ છો મિત્રો, મજામાં? હું મજામાં, એટલે તમે મજામાં રહેજો. મસ્ત મજાની શુભ સવાર થઈ ગઈ છે અને આપણે ઉઠી ગયા છીએ. અત્યારના વાગી ગયા છે 7 અને આપણે જવાનું છે દૂધ દેવા. તો આપણે બધા ફટાફટ દૂધ દઈ આવી, પછી આગળનો બ્લોગ કન્ટિન્યુ કર્યો. મિત્રો, તો મિત્રો, આપણે નાહી ધોઈ લીધું છે ને નીકળી ગયા છીએ વરાછા જવા માટે, કારણ કે આ ગાડી છે ને સર્વિસ કરાવવાની છે. તો વરાછા જવાનું છે ગાડીની સર્વિસ કરાવવા. બેટરી નખાવાની છે. મેન તો આમાં બેટરી ઉતરી ગઈ, સેલ લેતો નથી, એટલે બેટરી આજે નવી બદલાવી પડશે. એટલે ત્યાં વરાછામાં ફ્રી સર્વિસ છે, ત્યાં બદલાઈ જાય ગાડી. તો ફટાફટ આપણે ત્યાં જઈ. મિત્રો, આ બધા બહાર નીકળે ને એટલે અમને ઘરે જ બહાર નીકળે ને તો અમને ભૂખ્યા બહુ લાગી જાય. તો ખમણ ઉડાડ્યા છે, તો માપે ખાજો ખમણ ને ડૂસા વળી છે. હવે ઓલો તો ભાઈ કાંઈ કહેવાય નહીં, 4-5 કિલો ખમણ ખાઈ દે કાંઈ કહેવાય નહીં, કારણ કે હજી 5 દી પહેલાં જ 7 કિલો એટલે 4 કિલો ફાફડા દેવી ગયો. બહાર નીકળે ને એટલે ઘરની બહાર ન નીકળે ને તો ભૂખ્યા થઈ જાય. આમ તો તને લાગી હતી ભાઈ.
ભૂખ લાગી
અમે કોઈ નહીં કીધું પહેલાં કે હું ઘરે કંઈ ખાઈ નહીં જાય, ભૂખ લાગે. તો ઘરે ખાઈ ના હોય ને, પણ ઘરે તમારે આટલું જ બનાવ્યું હોય. હાલો મિત્રો, ફટાફટ ડાબી લઈએ આપણે, મેં આ બધા પૂરું કરી નાખશે. તો મિત્રો, આપણે ખમણ ખાઈ લીધા છે ને ખમણ એવા હતા ને કે વાત જ ન પૂછો. આપણે ગવારના ખમણ સાપી લીધા ને હવે મને ગળા મટકા હતા, ખમણ કઈ વધારે ખાધા નહીં, થોડાક લીધા હતા એ જ ખાધા. બાકી સારું, આમ તો પૈસા બચી ગયા, નગર મારા બેટા એવા એટલા ખમણ ખાઈ દે ને કે વાત જ ન પૂછો. ખમણ હવારના ડાફોડી દીધા ને હવારના આપ્યા ને તોય ડાફોડી ગયા એવા ખમણ એટલા ખરાબ હતા ને વાત જ ન પૂછો. હવે આપણે ફટાફટ નીકળવી છે, વરાછા જવાનું છે આપણે હજી ગાડીની બેટરી બેટરી નખાવા અને વિટલાને શોપિંગ કરવાની છે આ જો. અને એને કપડા સજેસ્ટ કર્યા છે, ઓકે, એ કપડા લેવાના છે ને કયા લેવાના વિટલા? કેવા લેવાના? એ તો કે વ્હાઈટ અને બ્લેક લેવાના છે. હવે પૈસા લઈને આવ્યો ને તો લે, નકર નહીં લે. મિત્રો, આવી ગયા હતા અમે બેટરી બદલાવા અને બેટરી બદલાઈ નાખી છે. અને હવે વિટલો એમ કહે છે zudio જવાનું છે, તો zudio જઈ ફટાફટ જોઈ વિટલો કેવા લુગડા લે છે. બાકી તો જોઈ zudio આવી જોયું નથી, લોકેશન જોવાનું છે, લોકેશન જોતા જોતા ત્યાં જવાનું છે. તો જોઈ.
તો મિત્રો પોગી ગયા છે આપણે zudio કપડાં લેવા હતું ને આ રહ્યો એટલો મોટો zudio મિત્રો, આ જોયો.
માઇન્ડ માઇન્ડ ઓ રેન્જ રોવર
અને મિત્રો આ મોલમાં અમે 5, 3, 4 દિવસ પહેલા ને મૂવી જોવા આવ્યા હતા, પિક્ચર જોવા આવ્યા હતા. અને પિક્ચર હતું મૈયરમાં મનડું નથી લાગતું. પિક્ચર કેવું હતું ટીટા?
ખદડા જેવું 299માં ટી શર્ટ.
પિક્ચર મિત્રો યુટ્યુબમાં સીધું લગાડીને ઓલામાં લગાડી દીધું સ્ક્રીન પર, એવું હતું. હવે જોઈએ આ zudio કેવા લુગડા મળે છે. વિસલાન લેવાના, અમારે એક લેવા નથી. zudio બહુ મોટું છે મિત્રો.
રસ્તો ક્યાંથી જઈ?
તો મિત્રો અમે આવ્યા હતા zudio પાર્કિંગમાં, બેસમેન્ટમાં હતું. આગળ zudio આગળ આ બધા ગાડી મૂકી દીધી, વોચમેન ક્યાંય આવશે તો ઉપાડી જાય, એની કરતાં બેસમેન્ટમાં મૂકી દો.
ઓય ઓલા BMW માં ઓલામાં
તમે બેસમેન્ટમાં આવ્યા હતા મૂકવા ગાડી. આ પાર્કિંગ બહુ મોટું છે મિત્રો, આખું બધું પાર્કિંગનું જ ભર્યું છે.
ઓય BMW એની મારે ઇલેક્ટ્રોનિક
તો આપણે જઈ ફટાફટ ઉપર. તો મિત્રો મોલમાં તો આવી ગયા છીએ, પણ zudio અંદર જવાનો રસ્તો નથી મળતો. રસ્તો ગોતી લઈને તો આવી ગયો છે. બહુ ઊંચું છે હો મિત્રો,
આપણું અંતર દોરીએ.
આ અંતર છે મિત્રો.
તું કે બાટલી ફોડ બોલાય
પેલા zudio રસ્તો ગોતી દે, પછી ગોતી કે આમના મિત્રો પેલા મારે ત્રીજા માળું આવી ગયા, પણ zudio અંદર જવાનો રસ્તો નથી મળતો. આમે જો સીધા આ નીચે છે મારો ભાઈ, તું ઉપર મને લઈને આવ્યો, ફોટો લઈને આવ્યો છે. મોલ જો મિત્રો બહુ મોટો છે બાકી. તો મિત્રો zudio સામે છે અને આ સીધા સીધા ત્રીજા માળે ઊભા રહી ગયા.
આમ જોર્યો તમારો બાપ રસ્તો આમ જોર્યો એ ગલીમાં જાય ના ત્યાં આમ આવશે.
zudio નીચે છે અને ઉપર આવીને ચોંટી ગયા. ક્યાં
હા આવડી આમ
ક્યારના મિત્રો આ દાદરા વાળી લિફ્ટમાં છે ને અમે ત્રણેય ના ઉપર જઈએ છીએ, હેઠે જઈએ છીએ, હેઠે આવી છીએ, ઉપર જઈએ છીએ.
યા ખદડા લીધે
એ આના લીધે, બીજા કોઈને લીધે નહીં. આ zudio zudio આવ્યા હતો ને સીધો ચોથામાં ત્રીજા માળે તેને ઊભો રાખી દીધો.
ના તમારું કામ હાલે છે કે મજૂરને સમજીને આપણે નાનો રાખીએ.
ફટાફટ જોઈ એટલે આમાં મિત્રો હજી આખો મોલ હજી બની નથી ગયો પરફેક્ટ, કારણ કે હજી થોડુંક થોડુંક કામ હાલે છે, એટલે કામ ચાલુ છે.
હા મારે હોટલ
મિત્રો zudio અંદર એન્ટર કરી ગયા, ત્રણ વાર એકને ગેટથી જોઈને ગયા, પણ એ ગેટમાં અંદર ગયા નહીં અમે. બોલો એવા માણસો છે. અને આ તો હીરો લાગ્યો એ અમે તણે.
ભાઈ હીરો લાગે
હવે ફટાફટ કપડાં લઈ લે. કપડાં મિત્રો એક નંબર છે, કપડામાં કાંઈ વાંધો નથી, કપડાં એક નંબર છે. એમ જો લેવા આવે બાકી મજા આવે.
પૈસા હોય તો
પહેલી વાર zudio જેટલો લુગડા લેશે, મેં તો લીધા જ નથી કોઈ દી zudio ઉડિયો. આ zudio ઉડિયોના શોખ જ નહીં. માર્કેટમાં જવાનું, દુકાનમાં ગમે એ દુકાનમાં કપડાં ઉપાડ લેવાના, જ્યાં મન થાય ત્યાં.
મિત્રો, અમે વિસલા માટે 28ના કમરનું પેન્ટ લેવા ગયા હતા અને એ ભાઈ 28ના કમરનું થાય ને 30ના કમરનું પેન્ટ લઈને દોડે પહેરા ચેન કે. વાહ, એ હીરો લાગે એ ભાઈ, ભાઈ આ ચેન્જ કરતા. આ 30નું કમરનું પેન્ટ લઈને ગયો, થાય નહીં પણ લઈને ગયા. હવે 28નું કમરનું લાયા છે અમે. હવે એને જોઈએ હવે કેવાક લાગે છે 28નું કમર. કપડા એક નંબર, બે જોડી ચોઈસ કર્યા છે, અંદર ચેન્જ કરવા ગયો છે આમાં. તો પાછા આવી ગયા છે ગોડાઉનમાં ગાડી લેવા માટે અને આ કાંઈ કપડાં વપડા લીધા નથી. આ તો કોઈ zudio ગયો નહોતો ને એટલે આને એમ કે zudio એસી ને હવા ખાતા હોય, કાંઈ લીધા જ નહીં.
અલા લેવાના હતા પણ કોઈ તો હારા.
એટલે તને શું ખબર પડે એટલે કપડાં લેવાનું? એ કે હારા નથી, હારા નથી લાગતા. એટલા મસ્ત મસ્ત કપડાં હતા ને મિત્રો, વાત જ ન પૂછો. આ તો હું મારો ચેક લઈને નહોતો આવ્યો, નકર તો હું લઈ લઈશ. તો મિત્રો નીકળી ગયા છે આપણા મોલમાંથી ને ઘરે જવા માટે. હવે અહીંથી કાંઈ લીધું બીધું નહીં મોલમાં, પણ અહીંયા 1 કલાક એસીમાં રખડ્યા પછી નીકળી ગયા એસી ને હવા કાંઈ બહુ ટાઢું લાગવાનું તો નીકળી ગયા. હવે આપણે થોડીક બહારની ગરમી લેવી. હવે આપણે મિત્રો ઘર બાજુ નીકળી જાય, તમને ઘરે જઈને મળવું ડાયરેક્ટ. તો મિત્રો ઘરે પહોંચી ગયા છે ને મસ્તીને હાવું હાવું છે મોઢું ધોઈ લીધું, કારણ કે જે ગાડી પર રોડ પર ધૂળ ઉડતી હતી ને વાત જ ન કરશો ને, આંખમાં ને આંખમાં બધે આંખું એકદમ લાલ લાલ થઈ ગઈ છે મિત્રો. અને ધૂળ એટલી ઉડતી હતી કે મોઢું આખું કાળું કાળું થઈ ગયું હતું, એટલી બધી ધૂળ ઉડી ગઈ. તો આપણે ફટાફટ મસ્તીનું મોઢું મોઢું ધોઈ નાખ્યું ને આપણે જવાનું મિત્રો એક કામ છે તો ત્યાં જવાનું છે, તો એ કામ પતાતા હું તમને ડાયરેક્ટ સાંજે મળું મિત્રો. તો ચાલો મિત્રો, આપણે બધા નાના મોટા કામ પતાવી નાખ્યા છે અને અત્યારના વાગી ગયા છે 7:30 ને આપણે જવાનું છે દૂધ દેવા. હું ઉપર આવ્યો તો કારણ કે મારે કરવાના હતા હવન દીવા, તો હવન દીવા કરી નાખ્યા આપણે બધી બે જગ્યાએ, નીચે અને ઉપર બે જગ્યાએ હવન દીવા કરી નાખ્યા. અને રામાપીરના મંદિરે મિત્રો આરતી થાય છે. અત્યારે 7:30 વાગ્યા છે, અત્યારે આરતી થાય રામાપીર બાપાના મંદિરે તે. અને આપણે હવન દીવા કરી નાખ્યા તો હવે ફટાફટ આપણે દૂધ દેવા જઈએ મિત્રો. મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના 11:30 અને અત્યારે હું ઘરે આવ્યો, કારણ કે ગયા હતા વિસ્તારના વાળ કપાવવાના હતા તો ત્યાં ગયા હતા. અને અત્યારે આવ્યો મિત્રો ઘરે બધા હોઈ ગયા છે અને આખું ગામ હોઈ ગયું છે અને હું જાગું છું એકલો. તો આજનો બ્લોગ વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરી. મજા આવી તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.